નમસ્કાર મિત્રો, જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. કોલકાતામાં વરસાદે ચાલીસ વર્ષનો જૂનો રેકોર્ડ તોડ્યો. ગાડીઓ તણાઈ, ટ્રેન, મેટ્રો સહિત વિમાન સેવા ખોરવાઈ, સાત લોકોના મોત પણ થયા. કોંગ્રેસે ચાર રાજ્યોમાં વોટ ચોરી પકડવા માટે દેશવ્યાપી બૂથ રક્ષક પ્રોજેક્ટની કરી શરૂઆત. બીજા નોરતે પણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો. ડાંગમાં જળબંબાકાર, નદીઓમાં ઘોડાપૂર, ઘરોમાં પાણી પણ ઘૂસ્યા. ભારતમાં વિવો અને ઓપ્પોને માર્કેટમાં ટક્કર આપવા માટે મોટોરોલા કંપનીએ સારા એવા ફીચરથી ફોન લોન્ચ કર્યા અને ઓપ્પો અને વિવો અને અન્ય કંપનીઓને ટેન્શનમાં મૂક્યા. જ્યારે જરૂર હોય ત્યારે યુરિયા ખાતર મળતું જ નથી અને ખાતરમાં પણ કાળો બજાર થાય છે. ખેડૂતો આવે આક્રોશમાં. મિત્રો, તમે પણ ઘરમાં શ્વાન રાખતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે અમદાવાદમાં શ્વાનના નખ વાગવાથી પીઆઈનું થયું નિધન. વધુ પડતા વરસાદના લીધે કપાસનો પાક બગડી ગયો હોવા છતાં બારસોથી સત્તરસો રૂપિયા પ્રતિમણ ભાવ મળતા ખેડૂતો મુકાયા ચિંતામાં. મહેસૂલ વિભાગના અધિકારીઓને સરકારનો કડક આદેશ, નેતા અને જનતાના ફોન ઉપાડવા ફરજિયાત કીધું. મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતમાં સત્યાવીસ તારીખ સુધી આવી શકે છે વરસાદ સાથે વાવાઝોડું, ખેડૂતો રહે સાવધાન. ગુજરાત સરકારે સત્યાવીસ તાલુકા વિકાસ અધિકારીઓની તાત્કાલિક કરી બદલી. વાઇબ્રન્ટ નવરાત્રી ફેસ્ટિવલમાં આહવાનમાં આદ્યશક્તિનું અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી ચોવીસ સપ્ટેમ્બરથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અંબાલાલ પટેલે આપી વરસાદની આગાહી. મિત્રો, માણેજાની હિટાચી કંપનીમાંથી કોન્ટ્રાક્ટરના મજૂરે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ એકસઠ લાખના પાર્ટ્સની કરી ચોરી. ઉત્તર પ્રદેશમાં ત્રેવીસ મહિના સુધી જેલમાં રહ્યા બાદ બહાર આવ્યા આઝમ ખાન, તમામ બોતેર કેસમાં મળ્યા જામીન. અમેરિકા સાથે ચાલી રહેલા ટ્રેડ ડીલ બાદ પહેલી વખત ભારત આવશે યુકેના પીએમ, વેપાર અને સુરક્ષા અંગે થઈ શકે છે મોટી ચર્ચા. જીએસટીના રિફોર્મથી લોકોને દર વર્ષે લગભગ બે પોઈન્ટ પાંચ લાખ કરોડની બચત થઈ શકે છે, ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન. ગુજરાતમાં પશુપાલન ક્ષેત્રે વ્યવસાયની ડિમાન્ડ વધતા સામાન્ય ભેંસની કિંમત પણ એક લાખને પાર પહોંચી. ઇન્દોરમાં દર્દનાક ઘટના સામે આવી છે. બહુમાળી ઇમારત ધરાશાયી થતા બેના મોત અને બાર લોકોનું કર્યું રેસ્ક્યુ. મિત્રો, અમદાવાદના એરપોર્ટ પરથી નશીલા પદાર્થોની હેરાફેરી સામે આવી છે. વિયેતનામથી લવાયેલા આઠ કરોડના કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે બે લોકો ઝડપાયા. ટ્રમ્પે આપ્યું ચોંકાવનારું નિવેદન, ગર્ભવતી મહિલાઓ માટે ખતરનાક છે પેરાસિટામોલની ટેબ્લેટ, બાળક પર ઓટિઝમનો ખતરો મંડરાય છે.
એર સ્ટ્રાઇકમાં નાના ભૂલકાઓના મોત થયા બાદ પાકિસ્તાનમાં સેના વિરુદ્ધ આક્રોશ, ગાઝા સાથે કરી સરખામણી. લોકગાયક જુબિન ગર્ગ પંચમહાભૂતમાં થયા વિલીન, અંતિમ સંસ્કાર સમયે ફેવરેટ ગીત વગાડી અપાઈ શ્રદ્ધાંજલિ. ગુજરાતના મંત્રીમંડળમાં થશે મોટી ઉથલપાથલ, આજે સીએમ લિસ્ટ લઈને દિલ્હી જવા રવાના થશે. જામનગર નજીક પગપાળા ચાલીને જઈ રહેલા યુવાનને ટ્રકે ચાલકે ચકદી નાખતા થયું કરુણ મોત. ઈ પાસપોર્ટ ફેસિલિટી હવે સમગ્ર દેશમાં થઈ લોન્ચ, ભારતની ડિજિટલ ક્રાંતિમાં એક નવું પગલું, આધુનિક ટેકનોલોજી સાથેના પાસપોર્ટ થયા લોન્ચ. રાજકોટના રમેશચંદ્ર ફેફરનો આપઘાત, પોતાને ગણાવતા હતા ખુદ વિષ્ણુનો દસમો અવતાર. કચ્છમાં અંગત અદાવતમાં બે જૂથ વચ્ચે થયું અથડામણ, ધીંગાણું થતાં એક યુવકનું નીપજ્યું મોત. પીએમ નરેન્દ્ર મોદીએ આજે અરુણાચલ પ્રદેશમાં એકાવનસો કરોડના વિકાસ કાર્યક્રમનું કર્યું અનાવરણ. અડાલજ હત્યા કેસના સાયકો કિલરની કરી ધરપકડ, મહિલા મિત્ર સાથે બર્થડે ઉજવણી કરતા યુવક પર કર્યો હતો હુમલો. બિહારથી એક સમાચાર સામે આવ્યા છે. એનડીએની બેઠકોમાં વહેંચણી નવરાત્રીમાં થશે, ચિરાગ પાસવાનનો મોટો દાવો. સોસાયટી મન ફાવે તેમ કોઈ પણ વ્યક્તિને સભ્યપદે દાખલ કરવાની ના નહીં પાડી શકે, રજિસ્ટ્રારનો ચુકાદો આવ્યો સામે. પેલેસ્ટાઇન મુદ્દે ઇટાલીમાં અજંપો, મેલોની વિરુદ્ધ ઠેર ઠેર હિંસા, ટોળાએ ટ્રેન રોકી પોર્ટ પણ કરાવ્યું બંધ. ગાઝા સંકટ મુદ્દે મુસ્લિમ દેશોના નેતાઓ સાથે ટ્રમ્પની બેઠક, બીજી તરફ ઇઝરાયેલને એક બાદ એક મોટા આંચકા. વલસાડના ઉપરવાસમાં ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની આવક વધવાથી ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા. રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના હેઠળ વૃદ્ધોને મળશે દર મહિને બારસો પચાસની સહાય, સાઠ વર્ષ કરતાં વધુ ઉંમર જરૂરી. અમેરિકાના ઓર્ડર ઘટતા તિરુપતિ નીટવેર ઉદ્યોગોને રૂપિયા બે હજાર કરોડનું થયું નુકસાન. સરકાર ઘર આપવાને બદલે ગરીબોના ઘર તોડી રહી છે, ઈસુદાન ગઢવી ગાંધીનગરના ચરેડી ગામમાં પહોંચ્યા. આજની દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ સોળ હજારને પાર પહોંચી, જ્યારે એક કિલો ચાંદીની કિંમત એક લાખ પાંત્રીસ હજારને પાર પહોંચી. મિત્રો મિત્રો રોજ સવારે આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.